પૂરા નવ હજાર નવસો અને નવ્વાણું પગથિયા ચડીને આપણે પહોંચી આપણે આવી ગયા છીએ સક્કરબાગમાં અને હવે વિડીયોમાં બન્યા રહેજો.
गिरनार येथे दत्त महाराजांचे दर्शन. गुरुदेव दत्त.
આપણે સક્કરબાગના જય ગિરનારી. સાતસો આઠસો પગથિયા જેવું છે. એટલે સવારમાં સાડા ચાર વાગે નીકળ્યા હતા. ક્યાં છે આપ? કોને છે? ઠંડો પવન હો, બાકી ગિરનારની મોજ. હેલો મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલમાં અને આપણે પહોંચી ગયા છીએ ક્યાં? ગિરનાર. ભાઈ, સવારના હે ને સાડા ચાર વાગે નીકળ્યા હતા અને પહોંચી ગયા હવે ફાઇનલી અત્યારે ગિરનાર. હવે અમારે અહીંયા તમે ખાલી અહીંનો વ્યૂ જોવો, ખાલી કેવો હે ને એ. અમે છે ને સવારે સાડા ચાર વાગે સાડા ચાર વાગે ગિરનાર ચડવાનું ચાલુ કર્યું હતું અને અત્યારે અમે પહોંચી ગયા હવે અંબાજી. અંબાજીની તળેટીએ અમે પહોંચી ગયા હવે અને હવે અમારે જવાનું છે દત્તાત્રેય. મિત્રો, જુનાગઢનું અત્યારે તમે આમ વ્યૂ જોવો ખાલી, અત્યારે આમ વાતાવરણ કમ્પ્લીટ ઠંડુ, એકદમ વાતાવરણ એકદમ ઠંડુ વાતાવરણ. મિત્રો, અત્યારે અમે છીએ અત્યારે અંબાજીની તળેટી ઉપર અને હવે અમારે જવાનું છે દત્તાત્રેય. અત્યારે અમે જઈ રહ્યા છીએ ગુરુ દત્તાત્રેયના શિખર ઉપર. મિત્રો, વાતાવરણમાં તો આમ જો ટોપ, કઈ ઘટે જ નહીં બાકી ગિરનારમાં હો. આવી જ જજો જેને આવવાનું.
गिरनार पण આવું એક વાર જરૂરી છે.
હા, એમ આવી જ જજો જેને આવવાનું બાકી હોય અને બાકી શિયાળો વયો જાય ખબર નહીં રે. મિત્રો, અમે આવી ગયા છીએ અત્યારે ગુરુ દત્તાત્રેયના ગેટે અને હવે અમારે જવું છે ઉપર. તો ચાલો. કુદરતી એસી હો, બાકી કાંઈ ઘટે જ નહીં એમાં. જોઈ લો, એસી નો ઠંડો પવન હો, બાકી ગિરનારની મોજ. ફાઇનલી આપણે ગુરુ દત્તાત્રેય મંદિરની ટેકરીએ પહોંચી ગયા છીએ અને પૂરા નવ હજાર નવસો અને નવ્વાણું પગથિયા ચડીને આપણે પહોંચી ગયા.
फायनली दहा हजार पायऱ्या पूर्ण करून गिरनार येथे दत्त महाराजांचे दર્शन. गुरुदेव दत्त.
જય ગિરનારી, જય ગિરનારી.
जय गिरनारी.
તો મિત્રો, આપણે સવારમાં સાડા ચાર વાગે નીકળ્યા હતા ગિરનાર ચડવા માટે અને અત્યારે ટાઈમ થયો છે આઠ વાગ્યા છે અને આપણે પૂરા નવ હજાર નવસો અને નવ્વાણું પગથિયા ચડી અને કમ્પ્લેટ ગિરનાર ચડ્યા હેવી. હજી આપણે ઘણી બધી જગ્યાએ જવાનું છે, એટલે વિડીયોમાં તમે આગળ જોતા રહીજો. મિત્રો, અત્યારે હવે અમે ગિરનારથી નીચે જઈ રહ્યા હેવી અને હજી અમારે ઘણી બધી જગ્યાએ જવાનું છે, તો વિડીયોમાં આગળ બના રહીજો. ઠંડીની સિઝન છે અને વાતાવરણ ગિરનારનું વાત કરું તો ભાઈ ચોમાસા જેવું ને જેવું એક નંબર વાતાવરણ છે, એટલે જે લોકો આવવા માંગે છે એ વહેલી તકે તમે તમારે આવતા રહો ગિરનાર. નીચે નીચે જઈ રહ્યા છીએ અને હવે અમારે ભૂખ લાગી છે તો ભાઈ કંઈક નાસ્તો કરી લઈએ અને ચા પાણી કે અથવા કોઈ પણ વસ્તુ મળે તો ખાઈ લઈએ.
એટલે આંખો ન ઓલી.
એ હું ને મારો ભાઈબંધ તો આવી ગયા હો, તો તમે કેદી આવવાના હે ભાઈ? કોમેન્ટ કરો જલ્દી, હાલો કોમેન્ટ કરો બધા. મિત્રો, તમે ગિરનાર આવો ને એટલે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે પ્લાસ્ટિક are not allowed. કોઈ પણ પ્લાસ્ટિકની વસ્તુ ભેગી લાવવાની નહીં, અથવા તો કોઈ પણ પ્લાસ્ટિકની વસ્તુ કદાચ આવી ગઈ હોય ભૂલમાં તો પણ ક્યાંય ફેંકવાની નહીં, પોતાના બેગમાં જ રાખવાની. ઓકે, તો મિત્રો અહીંયા આપણે જે આ મેઇન ગેટ છે એ મંદિર તરફ જવાનો છે અને આ બીજો ગેટ જે છે એ નીચે તરફ જ્યાં અન્ન ભંડાર છે, એટલે મતલબ પ્રસાદ માટે નીચે જવાનું છે અને ગુરુ દત્તાત્રેયશ્રીના મંદિરે આપણે અહીંથી ઉપર જવાનું છે. એટલે બે ગેટ છે, અહીંથી થોડું નીચે જાઓ એટલે ત્યાં અન્ન ભંડાર પ્રસાદ પ્રસાદ સ્થળ છે, ત્યાં પ્રસાદી લેવાની. મિત્રો, આ આપણે ગોરખનાથ શિ- શિખરની સાઈડમાં જે નીચે જે પથ્થર છે એ પથ્થરની નીચે આપણે અત્યારે અહીંયા જે આ વ્યૂ આવે છે, અહીંયા આપણે ફોટા પાડવા માટે આવ્યા હતા અને ફોટા લીધા છે. અને ફોટા પાડી અહીંયા મતલબ થોડો પથ્થર છે ને ફોટા પાડે એવું મસ્ત છે, બાકી બધું તો. અત્યારે આપણે ગોરખનાથ શિખરે છે અને ઘણા બધા મતલબ બહારથી પણ લોકો અહીંયા ગિરનારમાં ફરવા આવે છે અને ઘણા બધા આવે છે. તો કોઈ ભાઈ આપણે આપણે મળે તો આપણે એને પૂછીએ કે એ ક્યાંથી છે અને એનો પરિચય લે કે ક્યાંથી અહીંયા જુનાગઢ આવ્યા છે, મતલબ ટુરિસ્ટ તરીકે. તો કોઈ મળે તો આપણે એને પૂછીએ.
अरे यार, ये इसको संभालने का भी बोले।
તો એક ભાઈ અત્યારે અહીંયા બેઠા છે ની આરામ છે, એને આપણે પૂછીએ કે ક્યાંથી આવ્યા છે. હેલો ભૈયા, कहाँ से हो आप? पुणे से। और आप यहाँ पुणे से आए हैं गिरनार पे यात्रा पे?
हाँ।
बढ़िया बढ़िया, कैसा लग रहा है आपको?
बहुत अच्छा लगा।
ठीक है ठीक है, thank you thank you भैया। તો એસે લોગ મતલબ ઘણા બધા બહારથી પણ આવે છે મિત્રો, અને ઘણા બધા આવે છે એમ. માનો કે આ ભાઈ પુણે હતા, મહારાષ્ટ્ર, અલગ અલગ જગ્યાએથી ઘણા બધા આવે છે. અને અત્યારે શિયાળાની સિઝન છે, થોડી ઠંડી પણ છે, પણ આમ ફરવાની એકદમ મજા અને આનંદ માણવા જેવો છે ગિરનાર પર્વત ઉપર. તો તમે પણ બધા જરૂરથી આવજો મિત્રો. ફાઇનલી આપણે જ્યાંથી ચાલુ કર્યું હતું ના પહોંચી ગયા હેવી અને રિટર્નમાં આપણે આવી ગયા હેવી. અત્યારે અંબાજી મંદિરે પહોંચી ગયા હેવી, અંબાજી મંદિરે પહોંચી ગયા હેવી અને રિટર્ન આપણે વળી ગયા હેવી. પણ અત્યારે પબ્લિક તો પણ ચાલુ છે અને ઘણી બધી અલગ અલગ જગ્યાએથી લોકો અહીંયા આવે છે અને શિયાળાની ફૂલ સિઝન છે એટલે બધાય અલગ અલગ શરદીઓની સિઝનમાં આવે છે. ઘણી બધી જગ્યાએથી આવે છે, સાઉથ ઇન્ડિયામાંથી આવે છે, મુંબઈમાંથી આવે છે, પુણેમાંથી, ઘણી બધી જગ્યાએથી આવે છે. અને વાતાવરણ ટૂંકમાં સારું છે અને વ્યવસ્થિત છે, તમે જોઈ શકો છો. જો તમે ગિરનાર ચડતા ઉપર આવો છો અને તમને જો નાસ્તો કરવાનું મન થાય અથવા તો કાંઈ પણ ખાવાનું મન થાય તો અલગ અલગ સ્ટોર અહીંયા હોય છે, જે સ્ટોરમાં તમને બધી વસ્તુ, મતલબ તમારે જે સૂકો નાસ્તો ખાવો હોય સૂકો નાસ્તો અને અલગ અલગ આઈટમ અને પ્રસાદ પણ મળી રહે છે. તો અહીંયા અંબાજી મંદિર છે એટલે બધી ફૂલ સુવિધા છે, નાસ્તો, બધી વસ્તુ. મિત્રો, તો આપણે અત્યારે ઉતરવાના ટાઈમમાં છીએ અને ઝાઝા પગથિયા હવે બાકી નથી, લગભગ ત્રણેક હજાર જેવા પગથિયા બાકી છે. અને આપણે ધીમે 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 ધીમે, મતલબ સાડા દસ જેવો ટાઈમ થયો છે અને ધીમે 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 ઉતરા રાખવી છે. ઉતરવામાં તો એટલો બધો કાંઈ થાક લાગતો નથી અને ચડવામાં પણ જો તમે વહેલા આવો તો એટલો બધો થાક લાગતો નથી. મિત્રો, આપણે હવે ઉતરવામાં લગભગ અડધે સુધી નીચે ઉતરી ગયા હેવી અને સાડા દસ જેવો ટાઈમ થયો હતો. અને અહીંથી હું તમને સિટીનો થોડોક વ્યૂ બતાવી દઉં. જોઈ લો ભાઈ, જુનાગઢ સિટી, ભવનાથ. ફાઇનલી મિત્રો, હવે ઝાઝા પગથિયા બાકી નથી. લગભગ અમારે નીચે ઉતરવામાં સાતસો આઠસો પગથિયા જેવું છે, એટલે પછી આગળ જોઈએ હવે ક્યાં ક્યાં જવાનું થાય છે. બાકી નીચે જઈએ છે અત્યારે, તો વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણે અંબાજી, ગોરખનાથ અને દત્તાત્રેય ગુરુના મંદિરે પહોંચી અને પાછા આપણે પહોંચી ગયા હવે નીચે. અને હવે ક્યાં જવાનું થાય એ વિડીયોમાં આગળ બન્યા રહેજો. જય ગિરનારી. મિત્રો, હવે આવી ગયા હવે એમે ભવનાથની તળેટીમાં અને આવ્યા ત્યારે લગભગ ચારક વાગ્યા હતા અને ચારક વાગ્યા હાવ બધી બધું એટલે બધું બંધ હતું. અને અત્યારે તમે જુઓ, આખું માર્કેટ ઓપન થઈ ગયું છે. અને હવે અમારે જવાનું છે ભવનાથ બાજુ, પછી અલગ અલગ જગ્યાએ જવાનું છે, તો વિડીયોમાં તમે બના રહેજો. તો મિત્રો, આપણે સમગ્ર ગિરનારમાં બધી જગ્યાએ દર્શન કરીને હવે હે ને આપણે જવાનું છે આમ અલગ અલગ જગ્યાએ, તો વિડીયોમાં બન્યા રહીજો. મિત્રો, આ છે આપણે જુનાગઢનો દામોકુંડ. મિત્રો, ભવનાથની તળેટી પછી આપણે ક્યાં આવી ગયા ખબર તમને? આપણે આવી ગયા છીએ સક્કરબાગમાં. અને હવે વિડીયોમાં બન્યા રહેજો, આપણે સક્કરબાગના ફૂલ એન્જોય કરવાનો છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, સક્કરબાગમાં ઘણા બધા પ્રાણીઓ આપણે જોયા, ઘણી બધા પક્ષીઓ જોયા અને મતલબ ઘણું બધું છે આમ જુનાગઢના સક્કરબાગમાં. અને આ સાથે કદાચ આપણે આ વિડીયો અહીંયા પૂરો કરવો પડે. તો તમને વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમે તો લાઈક કરો અને શેર કરો અને ચેનલને ભાઈ સબસ્ક્રાઈબ કરો. અને ઇન્સ્ટાગ્રામમાં નીચે ડિસ્ક્રિપ્શનમાં ઇન્સ્ટાગ્રામની લિંક આપી છે, તો ઇન્સ્ટાગ્રામને પેજને પણ ફોલો કરી દેજો. હું એમાં પણ અવનવા વિડીયો બનાવું છું. બાકી વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય ભારત, જય હિન્દ.